નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું છું સુરેન્દ્રનગર વિસ્તારના ચોટીલા તાલુકાના ચિરોડા ગામમાં અને એ ચિરોડા ગામની અંદર ગેલાભાઈ ચૌહાણ જેમના ખેતરની અંદર કર્તવ્યની એક સરસ મજાની વેરાયટી. આપણે પહેલાં વેરાયટી જોઈએ અને પછી આપણે ખેડૂતને મળીએ. આ વેરાયટી છે એ કર્તવ્યની રફ એન્ડ ટફ. આ વેરાયટી લગભગ કંપનીની અંદર છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ છે. અલગ અલગ વિસ્તારની અંદર ખેડૂતો આ વેરાયટીને ખૂબ જ પસંદ કરે છે. આ વેરાયટીના કેરેક્ટરાઇઝેશનમાં એવું છે કે મધ્યમથી મોટું ઝીંડવું છે, રૂવાટીવાળા પાન છે, કપાસની અંદર ચૂસિયાનું પ્રમાણ બિલકુલ નથી, રીફ્લશિંગ આ કપાસની અંદર જબરજસ્ત છે. તો જો આ છે અમારા ગેલાભાઈ અને એમના ખેતરની અંદર આપણે અત્યારે કર્તવ્ય કંપનીનું કર્તવ્ય 2 in 1 જોઈએ છે. ગેલાભાઈ, શું લાગે છે, કેવો કપાસ છે?
કપાસ સારો છે.
આ
કોઈ કપાસમાં બીજું કોઈ ફોલ્ટ છે નહીં, આમ કે બધી રોગશાળામાં બધી રીતે સારો છે.
તમને આ કપાસમાં શું વધારે મજા આવી?
વધારે તો રોગશાળો ઓછો આવ્યો તો આજે 4 રાઉન્ડ મારે આજ લગીનમાં દવાના.
ગેલાભાઈએ 5મા મહિનાની 15મી તારીખની આડેબાડે કપાસ વાવેલો હતો, એટલે કે ઓરવીને કપાસ વાવેલો હતો.
હા, 20 તારીખની આજુબાજુ આવ્યો.
ગેલાભાઈ, તમારા ખેતરમાં લગભગ ઓલા આટોય મારવા આવ્યા હતા આપણે રોજડા, તો અને રોજ તમારો કપાસ ખાઈ ગયા, પછીનું રિફ્લસ આવ્યું અને હારો થયો ને પાછો ભગવાને વરસાદે મોકલો.
હા, રોજ બહુ ખાઈ ગયા કપા તો બહુ ખાઈ ગયા. હા, પછી ઓછામાં ઓછા 30 રોજ આવતા હતા તો બે ફેરું તો હાવ ઓલા ગોડે ભાઠા કરી નાખ્યા.
ખરેખર ખેડૂત મિત્રો, ગેલાભાઈને દાદ દેવી પડે. 30-30 જેવા રોજડા એના ખેતરને કપાસ ચરી ગયા. ફરી વખત પાછો કપાને ઊભો કર્યો અને પાછો વરસાદ આવ્યો, ફાલ ખરી ગયો.
કપા હારો.
અને આજે સપ્ટેમ્બર મહિનાની 24મી તારીખ, 25મી તારીખ અને ગેલાભાઈના ખેતરની અંદર આજે તમે કપાસ જુઓ, ખરેખર મંત્રમુગ્ધ હોય એવો કપાસ છે. તો ક્યાંક ને ક્યાંક એમની મહેનત છે એ દાદ માગી લે એવી છે. તો આવા ખેડૂતોને કર્તવ્ય સીડ સલામ કરે છે. કર્તવ્ય સીડ એટલા માટે તો એક સૂત્ર બનાવીને ચાલે છે કે ખેડૂતનો વિકાસ એ જ અમારો કર્તવ્ય. આ સૂત્રની સાથે તમને મૂકતો જાઉં છું અને આવતી સિઝનમાં સુરેન્દ્રનગર ચોટીલા વિસ્તારના ખેડૂતો ચોક્કસ આ વેરાયટીને પસંદ કરે. રફ એન્ડ ટફ, ચૂસિયા નથી, મધ્યમથી મોટું ઝીંડવું, ખૂબ જ મજા આવશે. આભાર અને રામ રામ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.